એ બધી 10 લીટરની, 20 લીટરની બધી ગાયો પર ડેની 50 લીટરવાળી, 40+ તો બધી જ ગાયો છે અને બધી રેકોર્ડેડ ગાયો.
એટલે આ વર્ષે મારું આ માર્ચ મહિનાનું સુધીનું છેલ્લા વર્ષનું 10 ગાયનું 25.5 લાખ રૂપિયાનું દૂધ થયું છે. એ પ્રમાણે લીધું.
એવરેજ કેટલા, મતલબ ત્યાંથી ગાય તમે લાવો, કેટલા લીટરવાળી ગાય લાવેલી તમે ત્યાંથી?
મિનિમમ 40 લીટર ઉપરની જ ગાય આપણે ત્યાંથી પરચેજ કરેલી અને દોઢ દોઢ બે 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 મહિનાની કાચી ગાય જ આપણે પરચેજ કરેલી છે ત્યાંથી. 11 ગાયનું 180 લીટર ટાઈમનું દૂધ હતું મારા જોડે. પણ આ વર્ષે મારો લગભગ 7.5 લાખ સમથિંગ આવશે. પણ એનું મિલ્કિંગ જે દિવસે થયું એ દિવસે 54 લીટર આખા દિવસનું દૂધ હતું અને ડિસ્ટ્રિક્ટ લેવલે આપણે banaskantha માં પહેલો નંબર આનો છે.
હા,
જે મજૂરી કરો છો એની 50% મજૂરી અહીંયા તમે સારી રીતે કરો તો અહીંયા ઇન્ડિયામાં ફોરેન જ છે અને એમાં ગુજરાતમાં તો ફોરેન જ છે.
મજા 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 જ છે કહેવાનો મતલબ. તમે ન્યુઝીલેન્ડ ગયા, ન્યુઝીલેન્ડ તમે ગયા, ત્યાં કેવી મજા આવી, ત્યાં શું કરતા હતા અને પાછું આવવાનું કારણ શું?
હા,
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે વડગામ તાલુકાના કોદરામ ગામે, એટલે કે banaskantha જિલ્લાના વડગામ તાલુકાના કોદરામ ગામે. બહુ મજબૂત ડેરી ફાર્મ છે. થોડી ગાયો છે, થોડી એટલે આમ 10-15 ગાયો છે. મજા આવશે જોવાની. ખરેખર તમે જોશો એટલે તમને એવું લાગશે કે ના, આવું હોઈ શકે. કદાચ ઘણી વખત તમે અમારા મોઢેથી ઘણા બધા જે કોઈ ચેનલ દ્વારા ઘણા માધ્યમથી તમે સાંભળ્યું હશે કે ગાયો 50-50 લીટર દૂધ આપે, 40+ આપે. આપણે એવું વિચારતા કે મારે 10 લીટરવાળી દૂધવાળી ગાય હોય તો ઘણી થઈ ગઈ એમ, બસ બીમાર ન પડે, એવું મેન્ટલી આપણે ઘણી વખત સાંભળ્યું છે. તો આપણે આજે જે ખરેખર હું જે ડેરી ફાર્મમાં ઊભો છું, જે તબેલામાં ઊભો છું, એ શૈલેષભાઈનો ડેરી ફાર્મ છે. એમણે ખરેખર બધી ગાયો જે છે એ બધી 10 લીટરની, 20 લીટરની બધી ગાયો પર ડેની 50 લીટરવાળી, 40+ તો બધી જ ગાયો છે અને બધી રેકોર્ડેડ ગાયો. તમે જોશો એટલે તમને ખુદ એમ માનવામાં આવશે કે ના, આ ગાયો ખરેખર આટલું દૂધ આપતી છે. અને એમણે મિલ્કિંગની અંદર પણ જિલ્લાની અંદર એમના ફર્સ્ટ નંબર ઉપર એમની ગાયો આવેલ છે. તો પહેલાં તો આપણે શૈલેષભાઈની મુલાકાત કરીએ, શૈલેષભાઈથી એમનો પેલો પરિચય લઈએ અને પછી આપણે દરેક ગાયનો હું તમને વ્યવસ્થિત રીતે એમનો ક્યાંથી લાવી છે, શું છે એ આપી. શૈલેષભાઈ, એકવાર તમારો પરિચય તમે આપો એટલે.
મારું નામ શૈલેષભાઈ કાનજીભાઈ ચૌધરી, ડેરી ફાર્મનું નામ છે મારું અર્બુદા ડેરી ફાર્મ, ગામ કોદરામ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
કે શૈલેષભાઈ, આ તમે વિચાર આવ્યો તમને જે ગાયોનો, પહેલાં ક્યાંથી શરૂઆત કરી હતી, કેમ શરૂઆત કરી અને જમીન કેટલી છે તમારે? પહેલાં કોઈ ગવર્મેન્ટ જોબ કરતા હતા કે બિઝનેસ કરતા?
ના, ગવર્મેન્ટ જોબ તો હું નહોતો કરતો. હું થોડો ફોરેન ગયેલો છું, 2 વર્ષ ફોરેન રહેલો છું અને હું ન્યૂઝીલેન્ડ રહેતો હતો, બરાબર.
ક્યાં આગળ રહેલા? અચ્છા.
અને આજથી જનરલ પશુપાલન બધા લોકો જે કરે છે એવું પશુપાલન જ આપણે કરતા હતા.
હમ
આજથી લગભગ 3 એક વર્ષ પહેલાં આપણા કુશકલના દિનેશભાઈ જુડાલ સાહેબ છે, એમનો વિડીયો મેં જોયેલો છે.
હમ હમ
એ થોડું breeding ઉપર કામ કરતા હતા.
હમ
એના ઉપરથી આપણે પછી એમને રૂબરૂ મુલાકાત થઈ હતી અને પછી અમને breeding ઉપર કરવાનું કામ એને કીધું હતું કે ભાઈ, breeding ઉપર તમે કામ કરશો તો પશુપાલન પરવડશે, બાકી પરવડે એવું નહીં ભવિષ્યમાં.
હમ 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 હમ
એટલે પછી અમે મારા જોડે જે જનરલ ગાયો હતી એ બધી ગાયો ધીરે ધીરે મેં સેલ કરી દીધી હતી અને પછી breeding ઉપર કામ ચાલુ કર્યું.
કેટલી કેટલી ગાયો હતી તમારે ત્યાં ચંદ્ર?
મારા જોડે પહેલાં તો 15-17 ગાયો જેવી હતી, પણ જનરલી આ 10-12 લીટર ટાઈમનું દૂધ આપે એવી બધી ગાયો હતી, ક્રોસ બ્રીડમાં હતી.
હમ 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 હા,
ટોટલ બ્રીડમાં કોઈ ગાય મારા જોડે નથી.
નથી.
એના પછી ધીરે ધીરે આપણે breeding નું શરૂઆત કરી છેલ્લા 3 વર્ષથી.
બરાબર. breeding માં તો મતલબ તમે જ્યારે breeding વગર કામ કરતા હતા એ સમયે તમારા પાસે કેટલું દૂધ થતું હતું વાર્ષિક અને કેટલું ટર્નઓવર થતું હતું?
જેટલી હું હાલ 10 ગાયોનું મારું જે આ વર્ષનું દૂધ થયું એના કરતાં 50% દૂધ થતું 17, 15-17 ગાયોમાંથી 50% કરતાં પણ ઓછું.
હા.
એટલે આ વર્ષે મારું આ માર્ચ મહિનાનું સુધીનું છેલ્લા વર્ષનું 10 ગાયનું 25.5 લાખ રૂપિયાનું દૂધ થયું છે.
હમ
બાકી જનરલ જે પહેલાં પશુપાલન કરતા એમાં તો 15, 17 કે 20 ગાયો રાખતા તો પણ 8-10 લાખ આજુબાજુનું દૂધ થતું.
હમ હમ મિત્રો, ઘણી વખત મૂકું છું, એક આપણે 20-25 પશુ રાખી અને 10 લાખનું 15 લાખનું દૂધ ભરાઈએ અને એક એવી 10 ગાયો રાખીને તમે 15 લાખનું દૂધ ભરાવો, બંનેમાં ડિફરન્ટ. કારણ કે એક તો 15, 20, 25 ગાયોની આજુબાજુ ફરવાનું, એની પણ મજૂરી કરવાની, એને પણ ખવડાવવાનું, ખાવાની અંદર બધું હરખું જ ગાળે. પણ ના, મને ખરેખર આ શૈલેષભાઈની બહુ વાત ગમી. હું ઘણી વખત મારા વિડીયોની અંદર કહેતો, હું મારા ક્લાસરૂમની અંદર લોકો જે છોકરાઓ એઆઈ કરવા આવે એમને પણ કહેતો કે તમે એક પશુની પાછળ તમે એક પશુ તમને 20 લીટર દૂધ આપે, એક ત્રણ પશુ તમને 20 લીટર દૂધ આપે, તો કયો પશુ આપણે પસંદ કરવું પડે? એક પશુ. તો શૈલેષભાઈનું કહેવું પણ આ જ છે કે મેં પહેલાં આટલું આટલું બધું કરીને આવ્યા, એની અંદર જોઈન પછી મને ક્યાંકથી ખબર પડી કે ના, breeding ઉપર કામ કરવું પડશે. એમના પાસે જે બ્રીડવાળી ગાયો છે એ તમે જુઓ તો ખબર પડે. શૈલેષભાઈ, પછી તમે આ બ્રીડવાળી ગાયો ઘરે તૈયાર કરી કે પછી વેચાતી?
ના, આપણે પોતાની ગાયોમાં તૈયાર કરવામાં તો લોંગ ટાઈમ લાગે એવું હતું, કારણ કે એની વાછડીઓ તૈયાર કરવી પડે.
હમ
જનરેશન, ટોપ જનરેશનની વાછડી તૈયાર કરવા માટે આપણા જોડે જે 10-12 લીટરની ગાય હોય એને તમે સારો ડોઝ કરાવો, એની વાછડી આવે તો એ 100% રિઝલ્ટ ના મળે.
હમ હમ
એના માટે એની ડોઝ કરાવો એ વાછડીને પછી, એટલે મુજ ત્રીજા ટર્મમાં ત્રીજી એની વાછડીની વાછડી આવે ત્યારે આપણને પરફેક્ટ રિઝલ્ટ 100% મળે, ત્યાર સુધી મળે નહીં. એટલે એના માટે લગભગ 6-7 વર્ષ મિનિમમ ટાઈમ નીકળી જાય.
નીકળી જાય.
એટલે આપણે પોતે પરચેજ જ કરી હતી અને પંજાબથી સારી બ્રીડની લાવેલા હતા આપણે ગાયો.
હમ હમ પંજાબથી જ ખરીદો તો આગળ ફરીને બધું કે દલાલ દ્વારા?
હા. હા, ના, દલાલ હતો આપણો, મારો મિત્ર જ છે ખાસ, અને ફાર્મમાં દલાલે આપણને ફરીને બતાવી હતી, પછી એ પ્રમાણે લીધી હતી.
એવરેજ કેટલા, મતલબ ત્યાંથી ગાય તમે લાવો, કેટલા લીટર વાળી ગાય લાવેલી તમે ત્યાંથી?
મિનિમમ 40 લીટર ઉપરની જ ગાય આપણે ત્યાંથી પરચેજ કરેલી અને દોઢ દોઢ બે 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 મહિનાની કાચી ગાય જ આપણે પરચેજ કરેલી છે ત્યાંથી. અને મિનિમમ 2 લાખ ઉપરની ગણતરી તેઓ તમારે રાખવી પડે, ઓછામાં ઓછા 2 લાખ રૂપિયા.
ઓછામાં ઓછા 2 લાખ.
હા
ત્યાંથી તમે 40 લીટરવાળી ગાભણ ગાય લો, અહીંયા આવીને કોઈ નુકસાન નહીં?
હા, એ તો આપણા નસીબની વસ્તુ છે, નુકસાનની તો વસ્તુ એ તો નસીબની છે આપણે.
હા, પણ એ 40 લીટર આપે ખરી અહીંયા?
100%.
100% આપે.
હા,
એમ breeding એ લોકો કંઈ ના આપે તો breeding જ હોય પરફેક્ટ એમ.
પંજાબમાં 95% ચીટિંગ ચાલે છે, બરોબર પ્રકાશભાઈ?
હા,
પણ એ મારો વિશ્વાસુ માણસ છે, એટલે એનું માર્કેટ કરતાં 10, 15, 20 હજાર રૂપિયા માર્કેટ કરતાં ગાયોનો ભાવ વધારે હોય, પણ એ જે કહે એમાંથી કોઈ 19-20 જ બી ના હોય.
અચ્છા, વધારે. હા હા, અચ્છા. કારણ કે ઘણી વખત લોકો પંજાબ જતા હોય, એ ત્યાં આગળ ઘણી વખત શું ખવડાવીને આપે, તમને ત્યાં બતાવે 15-15 લીટર બતાવે અને ઘરે આવીને ઘણી વખત નહીં નીકળતા.
હા, 95% ચીટિંગ છે પંજાબમાં.
આપણે પછી દોષનો ટોપલો ઠોકીએ કે ભાઈ આ આમ થયું ગાય ઉપર, પણ ગાય થયો ભાઈ હતી જ ત્યાં આગળ 50% ગાય, બરાબર. તમને શું કહીને આપે, પરંતુ વિશ્વાસુ કોઈ માણસ મળે અને તમે ત્યાંથી ખરીદો તો એ વસ્તુ આખી અલગ છે. કેટલી ગાયો ત્યાંથી લાવ્યા હતા?
હું પહેલાં લાવ્યો હતો પંજાબથી 2 ગાયો લાવ્યો હતો, એના પછી બીજી 3 ગાયો લાવ્યો હતો, ટોટલ 5 ગાયો લાવ્યો હતો. બાકીની જે જનરલ મારા જોડે છે એ અહીંની જ છે, આપણે પણ સારી બ્રીડની જ છે.
મતલબ તમને પહેલાં શોધી કે ભાઈ અહીંયા કેટલી સારી સારી કેટલી મળી રહી એ પૂરી, પછી ત્યાં તમે પંજાબ ગયા.
હા હા હા, ત્યાંથી લીધી. હા,
બરાબર, સરસ. એ ગાયો ત્યાંથી અહીં લાવ્યા પછી બીમાર પડવાનો કે એવું કોઈ ખરે?
બીમાર પડવાનો કોઈ પ્રશ્ન આવતો નહીં. બીમાર પડવાનો પ્રશ્ન આપણા ઉપર ડિપેન્ડ છે. ઇમ્યુનિટી પાવર એનો મજબૂત હોય તો કોઈ બીમારી આવતી નહીં.
હા હા હમ
લંપી, એટલો મોટો લંપી આવ્યો હતો, અમારા બાજુમાં જ મારા ભાઈને 3 ગાયોનો લંપી હતો, એની બાજુમાં જ મારી ગાયો બંધાતી હતી, પણ આપણો કોઈ પ્રશ્ન આવ્યો નહોતો.
હા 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 હા
એફએમડી આ વખતે એફએમડીનો ત્રાસ બહુ હતો, પણ આપણો કોઈ વિધાઉટ વેક્સિનેશન એફએમડી કોઈને નહીં.
હમ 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 વેક્સિનેટ નહીં કરાવતા તમે?
આ વખતે હું કરાયું નહોતું વેક્સિનેશન, મારો થોડો ઈઆઈ ડૉક્ટરનો પ્રોબ્લેમ હતો ગામમાં ડેરીમાં, એટલે કરાયેલું નહોતું.
હા હા હમ હમ હમ
પણ આપણો કોઈ એટલે કોઈ એક નાની વાછડીને કોઈ તકલીફ થઈ નહીં.
સરસ. કેટલી ગાયો છે આ બધી ટોટલ હાલની પાસે?
હાલ મારા જોડે 12 ગાયો છે, બધી હાલ પ્રેગ્નેન્ટ જ છે અને હાલ 7 ગાયોનું મિલ્કિંગ અમે હાલ કરીએ છીએ.
12 ગાયો. હમ
બીજી તો ડ્રાય ઉપર છે.
હા
હાલ ટાઈમનું 70 લીટર જેવું દૂધ છે. બાકી જનરલ 12 ગાયોનું મિલ્કિંગ થતું હતું લગભગ ઠંડીના મોસમમાં, આપણે શિયાળામાં, એ વખત 175થી 180 લીટર ટાઈમનું દૂધ હતું મારું 11 ગાયનું.
હા 12 ગાયો.
એક ગાય તો 1-1.5 મહિનો કાચી વેઈ જઈ હતી, એટલે એનો તો કંઈ રિઝલ્ટ આ વખતે મળ્યું નહીં, પણ 11 ગાયનું 180 લીટર ટાઈમનું દૂધ હતું મારા જોડે.
એટલે વાર્ષિક કેટલું ટર્નઓવર થયું 12 ગાયો?
વાર્ષિક 25.5 લાખનું દૂધ થયું આ વર્ષે.
25.5 લાખ, એટલે એક ગાય 2.5 લાખ રૂપિયા કેવાય, એમ એવું કહેવાય ને?
હા હા
2.5 લાખ, 2.5 લાખ આસપાસ ગાય આવે. સારું કહેવાય મિત્રો. મને શૈલેષભાઈ એ કહો કે ઘણી વખત આપણા વ્યુઅર મિત્રો, દર્શક મિત્રો એવું કહેતા હોય કે ત્યાંથી આપણે ગાયો લાવો, એમાં ખાસ કરીને ઊંચી બ્રીડવાળી, 40 વાળી લીટરવાળી, 50 લીટરવાળી, તો એ ગાયો અહીંયા સેટ નથી થતી આટલી.
હા હા, હમ
અત્યારે લગભગ આજ 42-43 ડિગ્રી હાલમાં ગરમી છે, તો તમારી એક પણ ગાય હોપતી નથી અને વ્યવસ્થિત રીતે સેટ, તો એનું શું કારણ છે?
હમ હમ મેન વસ્તુ એનું એવું છે કે પંજાબની ફેસિલિટી અને આપણી ફેસિલિટી રાત દિવસનો ડિફરન્સ છે.
હા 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 તો કારણ?
પંજાબના જે ટોટલી જે શેડ છે હાઇટવાળા શેડ છે. આપણો હાલ શેડ મારા નવો બનાવવાનો છે, હાલ હાઇટ નીચેનો છે.
હમ હમ હમ
પણ એમના માટે હોફવાનો પ્રશ્ન એક એવો છે કે એક તો એનો ખોરાક સારો હોવો જોઈએ અને થોડું આ ફોગરને એવું ઠંડુ વાતાવરણ કરવું જરૂરી છે.
હમ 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 હા હમ હમ
બાકી બીમારીની વસ્તુ જે છે એ તો એના ઇમ્યુનિટી પાવર ઉપર છે. જેમ માણસમાં હોય એ રીતે પશુઓમાં પણ ઇમ્યુનિટી પાવર જેટલો સારો હોય કોઈ પ્રોબ્લેમ આવતો નહીં.
100%. હમ
મારે આજ સુધી ક્યારેય મસ્ટાઇસિસ, કોઈ બી એફએમડી કા લંપી કે કોઈ બી ઓલો કોઈનો પ્રશ્ન કોઈ આવેલો નહીં,
હમ તો મિત્રો, ઘણી વખત આપણે અલગ અલગ જગ્યાએ ગાયો હોપતી જોઈ છે, અહીંયા નથી હોપતી. એનું કારણ કે એમણે વ્યવસ્થિત રીતે જો શેડ ખાલી એકદમ માપનું જ, એટલું બધું કંઈ વધારે નથી, જેમ પંજાબના મોટા મોટા શેડ કરેલો એવો શેડથી તબેલો સક્સેસ નથી જતો. હા, ફેર પડે. મોટા મોટા તમે વ્યવસ્થિત શેડ કરો, અંદરથી હવા આરપાર જતી રહે તો થોડુંક રહેવાની અંદર આમ કમ્ફર્ટેબલ થાય ગાયને. પણ કોઈ શેડ હાટે કોઈ વ્યવસ્થિત તમે શેડ મોટા મોટા બનાવો, પણ જો તમારા બ્રીડ નહીં હોય તો 12 મહિનાની અંદર કે 1.5 વર્ષની અંદર શૈલેષભાઈ તબેલા કેટલાય ફેલાઈ ગયા.
કોઈ મતલબ નહીં.
તો અહીંયા શૈલેષભાઈને છે શેડ વ્યવસ્થિત છે, પેલી બાજુ પણ થોડું આર્ટિફિશિયલ જેવું બનાવેલું છે, પણ એમના પાસે જે ગાયો છે એ બહુ સારી છે. હવે એ એમને મેન્ટેન કઈ રીતે કરે છે? એમણે નીચે વ્યવસ્થિત રીતે મેટી દરેકને વ્યવસ્થિત લગાવેલી છે કે ગાયો બેસે, ઉઠતા હોય એમને હેરાન ન થાય. ઉપર ફોગર વ્યવસ્થિત લગાવેલા છે કે એનાથી એને ગાયને ગરમી ન લાગે. એ એક મેનેજમેન્ટ બહુ વ્યવસ્થિત રીતે એમણે કર્યું છે, એટલે વ્યવસ્થિત રીતે આખી ગાયો સેટઅપ છે. 40 40 50 50 લીટરવાળી ગાયો છે તમારા પાસે, તો એવું તો તમે શું એને ખોરાક આપો છો કે જેનાથી મેન્ટેન રહે?
હા,
એસએનએફ કેટલા આવે છે, ફેટ કેટલા આવે છે, દૂધ શું ભાવ જાય?
એસએનએફ મારો એવરેજ 8.5 પ્લસ એસએનએફ આવ્યો છે અને 4.3થી 4.5 ફેટ એવરેજ રહે છે મારો, 4 પ્લસ જ એવરેજ.
હા હા મતલબ એવરેજ 4 ફેટ, 4 પ્લસ રહે.
હા, હાલ લગભગ 35-36 રૂપિયા લીટર દૂધ જાય છે એપ્રોક્સ બનાસમાં.
શું ભાવ જાય છે દૂધ એમ? હમ હમ બનાસ ડેરીમાં જાય? હા હા ભાવ વધારો કેટલો આવે છે તમારે?
ભાવ વધારો તો આપણે જે ટકાવારી હોય છે એ પ્રમાણે આપતા હોય છે, બરાબર છે. પણ આ વર્ષે મારો લગભગ 7.5 લાખ સમથિંગ આવશે.
ના, એટલે ઘણી વખત કેવું હોય છે કે ભાઈ અમુક ગામની અંદર 20 પ્લસ 10 30 કરતા હોય, અમુક જગ્યાએ 20 પ્લસ 6, એટલે કે સંઘ 20 આપે અને 6 ખાલી એ આપે, એટલે 26% જેવું પડતું હોય, 28%
હા, હાલ અમારે 28% સમથિંગ, 27થી 28% જેવું રહે છે.
મિત્રો, હવે આપણે એમની ગાયો બધી તમને વ્યવસ્થિત રીતે શૈલેષભાઈ કહેશું એમની કઈ કઈ ગાય રેકોર્ડવાળી છે, કઈ કઈ ગાય મિલ્કિંગની ફર્સ્ટ નંબર આવી હતી. શૈલેષભાઈ, મને બતાવશો તમે કે કઈ કઈ ગાય તમારા પાસે અત્યારે હાલમાં કે જે એમ ટકોરીને કહી શકો કે આ ગાય મારી 50 લીટર વાળી છે, આ 40 લીટર વાળી છે એવું?
હા, આ જે ગાય છે
હા હા
એબીએસ સ્ટ્રાઇકરની છે,
હમ હમ
થર્ડ લેક્ટેશનમાં છે, ત્રીજા વેતરમાં.
હમ હમ
આજથી લગભગ જ્યારે મિલ્ક કોમ્પિટિશન 1.5 વર્ષ પહેલાં આપણે શરૂઆત કરી, એ વખત 1.5 વર્ષ પહેલાં પહેલી ટર્મ જ્યારે હતી આપણી, એ વખત 47 લીટર દૂધ હતું અને એનો જિલ્લા banaskantha જિલ્લામાં પહેલો નંબર હતો.
હમ હા હા હમ અચ્છા.
પછી એ જ એ વર્ષે આ ગાય છે, એનું 42 લીટર એ બીજો નંબર હતો જિલ્લામાં,
હમ અચ્છા, હા હા, બરાબર, વાહ.
એનું 42 લીટર દૂધ હતું.
હા હા, એટલે ટકે 42 બરાબર કીધું તમે, પણ લાંબો ટાઈમ કેટલો ટાઈમ દોવા આપે એમ 9 મહિના સુધી?
અને હા, લાંબો ટાઈમ બ્રીડ વસ્તુ અને ક્રોસ બ્રીડમાં એવું છે કે તમારી જોડે બ્રીડ વસ્તુ હશે ને, એ નવમા મહિનો જ્યારે આવશે ને, હું એપ્રોક્સ 7.5 મહિને ડ્રાય કરવાનું ચાલુ કરી દઉં.
હા. હમ
7.5 મહિનો એને પ્રેગ્નેન્ટ થઈ જાય એટલે ડ્રાય કરવાની શરૂઆત આપણે કરીએ છીએ.
અચ્છા, હા હા,
એ આઠમા મહિને એને સંપૂર્ણ ડ્રાય પૂરી કરી દેવાની, છોડી દેવાની.
થઈ જાય.
આઠમા મહિને છોડતી વખત ઇન્જેક્શન આપી અને દૂધ હુકવવું પડે છે.
હા, છોડવી પડે. અચ્છા,
બાકી દૂધ કાપતી નહીં. બ્રીડમાં મેન બેનિફિટ એ છે, લોંગ ટાઈમ સુધી તમને દૂધ આપી જાય.
હા હા,
મારા જોડે એક ક્રોસ બ્રીડમાં છે, 18 લીટર દૂધ આપતી હતી, 2 મહિના આપ્યું પછી હાલ 7 લીટર જ છે એનું. 2 મહિના પછી 7 લીટર થઈ ગયું.
હમ હમ
એટલે બ્રીડમાં અને ક્રોસ બ્રીડમાં આટલો ડિફરન્સ મેન છે.
અચ્છા અચ્છા, રાઈટ. તો મિત્રો આમ એક 305 દિવસનું 10,000 પ્લસ વાળી ગાયો તો બધી.
એપ્રોક્સ બધી 10,000 પ્લસ જ છે.
મિત્રો હું એ જ કહેવા માંગુ કે આપણા પાસે ઘણી વખત કેવું હોય કે મારા પાસે એક ગાય છે માની લો, અને એ ગાય એને એક બે ટાઈમ 20-20 આપી દીધું, ચલો ટકે 20-20 આપી દીધું, દાડા ચાલે, એ ના હોય, પણ એ 20-20 કેટલો ટાઈમ આપે છે, 305 દિવસનું કેટલું 10,000 પ્લસ થાય છે, 8,000 પ્લસ થાય છે કે 12,000 પ્લસ થાય, એ મહત્ત્વનું છે.
હા, મહત્વનું.
એટલે કારણ કે 10,000 લીટર થશે તો આપણે વર્ષનું કેટલું, એમણે શૈલેષભાઈ વાત કરી કે 2.5 લાખનું થયું, 2 લાખનું થયું કે 1.5 લાખનું થયું, જેટલું થયું, એ કેટલો આપણો સરવાળો મળે એ મહત્ત્વનું છે. એટલે શૈલેષભાઈ વાત કરી કે મારા પાસે બધી ગાયો અપ્રોક્સ 10,000 આસપાસની છે એમ. બીજી કોઈ શૈલેષભાઈ ખરી?
એ બીજો નંબર આ ગાયનો જે મેં કીધું એનો હતો.
હા હા
એ વર્ષે પેલી બીજા નંબરની ગાય જે છે ને, એનો વડગામ તાલુકામાં નંબર આવેલો હતો.
હા હા હા, અચ્છા,
પહેલો નંબર, ફર્સ્ટ નંબર હતો વડગામ તાલુકામાં.
હા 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 હા, બીજા સીમ, હા
એના પછી 6 મહિના કોમ્પિટિશન, 6 મહિના, દર 6 મહિના આપણે બનાસ ડેરીની કોમ્પિટિશન થાય છે.
હા હા
તો બીજા ટર્મમાં ફરી આપણા જોડે એ વખત ગાયો વિયાલી ઓછી હતી એટલે મિલ્કિંગમાં એક જ ગાય મૂકેલી હતી.
હા હા
હાલ આરીએ 7.5 મહિનાની, 7 મહિનાની પ્રેગ્નેન્ટ છે.
હા હા
આરીએ મેસી સિમનની છે.
હા,
એનો બીજી વખત જે ટર્મ થઈ એમાં 50 લીટરે ડિસ્ટ્રિક્ટ લેવલે ફર્સ્ટ આવેલી છે.
અચ્છા,
banaskantha જિલ્લામાં પહેલો નંબર છે, 50 લીટર દૂધ હતું એનું.
હમ હમ હમ
એ વખત આપણે કોમ્પિટિશનમાં એકલી જ મૂકેલી હતી.
હમ જો મિત્રો આપણે ઘણી વખત તમે પીડીએફ મેળાની અંદર પંજાબની અંદર જો આવી આવી હાઈટ વાળી વાળી હોય, બોડી વાળી, કારણ કે એ 70-70 લીટર દૂધ કઢાવતા હોય. આને પણ કેટલું દૂધ કીધું તમે?
50 લીટર પહેલો નંબર હતો અને એ બી ગરમીમાં એનું મિલ્કિંગ થયેલું હતું.
50 લીટર પ્લસ.
બાકી શિયાળામાં હોય તો 60 લીટર પ્લસ આરામથી થોત.
હમ હમ કારણ કે એની હાઈટ બોડી અને જો અહીંથી હું આટલે ઊભો છું, પેલી બાજુ તમે કદાચ મને મારો આટલો આટલું આટલી મારી હાઈટ છે, તો એ ગાયો 100% દૂધ આપી શકે. હવે આ જે તમારે અત્યારે સારી તો છે જ ક્વોલિટી, એને તમે હજી વધારે સારી બનાવવા માટે શું કરો?
હા,
કોઈ સિમેન્ટ?
સારા ડોઝ કરાવવાના. હું વર્લ્ડ વાઇડ અને એબીએસના સીમન કરાવરાવું છું.
હા હા
એમાં એબીએસમાં સ્ટ્રાઇકર છે, બ્રૂટ છે, સ્પાઇક છે, રોડિયો છે, એ બધા ડોઝ એબીએસમાં હું કરાવું છું.
હમ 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 એવા કોઈ એમની કોઈ એવી સારી?
મારા જોડે આ ગાયની જ વાછડી છે, વર્લ્ડ વાઇડની ગ્રીપની છે, WWSની ગ્રીપની છે.
હા હા હા
એ બહાર છે, હું તમને બતાવું. હાલ ચાલુ તમને જે ત્રણ ગાયો આપણે કોમ્પિટિશનમાં માર્ચ મહિનામાં રિઝલ્ટ આવ્યું એનું, આ જે પહેલી નંબરની ગાય રહી ને,
હા હા
હાલ તો આને લગભગ 6-7 મહિના થઈ ગયા છે, એટલે હાલ તમને અડરમાં તો થોડી ઓછું લાગશે, પણ એનું મિલ્કિંગ જે દિવસે થયું એ દિવસે 54 લીટર આખા દિવસનું દૂધ હતું અને ડિસ્ટ્રિક્ટ લેવલે આપણે બનાસકાંઠામાં પહેલો નંબર આનો છે.
હા હમ હા
બીજો નંબર 49 લીટર, આ ગાયનો 49 લીટર 900 ગ્રામ દૂધ એનું હતું, એનો ડિસ્ટ્રિક્ટમાં જિલ્લામાં બીજો નંબર છે.
હા હા
અને એની બાજુમાં રહી એનું 43 લીટરે ત્રીજો નંબર છે જિલ્લામાં.
હા
એટલે આ વર્ષે આપણો પહેલો, બીજો અને ત્રીજો ડિસ્ટ્રિક્ટમાં આપણે ત્રણે ત્રણ આ ત્રણ ગાયોના નંબર જ આવેલા છે.
હમ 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 આમ સર્ટિફિકેટ બીજું કઈ મળે ખરી આમ?
ના, એટલે આપણે પરિપત્ર જે ડેરીમાંથી આવે છે, હા, એ પરિપત્ર એનો હોય છે અને એનું ઇનામ હોય છે.
હા, અચ્છા, એ તો બરાબર, એ તો બરાબર. હમ હમ હમ
પહેલા નંબરમાં 30,000 હોય છે, બીજા નંબરમાં 20,000 હોય છે અને પહેલા નંબર અરે ત્રીજા નંબરમાં 15,000 રૂપિયા ઇનામ આપે છે.
હા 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 અચ્છા, ઓકે.
હવે પેલી ગ્રીપની જે વાછડી હું પેલી ગાયની કહું છું બહાર છે, તમને બતાવું.
એ બતાવો.
આજે 50 લીટર આપણે દૂધ મેં તમને ના કીધું કોમ્પિટિશનમાં ફર્સ્ટ આવેલી છે ડિસ્ટ્રિક્ટમાં, એની વાછડી છે, 15 મહિનાની થઈ હાલા.
હા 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 હા
એ વર્લ્ડ વાઇડની WWSના ગ્રીપના ડોઝની છે.
હમ હમ
હજુ એને પ્રેગ્નેન્ટ આપણે કરાવી નથી, થોડી ગરમીના હિસાબે 380 કિલો જેવો વેટ હાલ એનો થઈ ગયો છે.
થાય. હમ
એપ્રોક્સ જનરલી 350 પ્લસ વેટ થાય પછી ઈઆઈ કરાવાય, એટલે 350 થઈ ગયો હતો, પણ ઉનાળો હતો ને ગરમી વધારે હતી એટલે પછી મેં ડોઝ નહીં કર્યો.
હમ હમ
પણ હવે લગભગ આ મહિના પછી ગરમીમાં આવે એટલે એને ડોઝ સેક્સેટ ડોઝ કરાવવાનો છે.
હા, મિત્રો તમે જુઓ કે બ્રીડ કોને કહેવાય, તૈયાર કઈ રીતે કરે. આ ખાલી એક બચ્ચું છે, તમે એને સરખું જુઓ કે મહિના કેટલા થયા હતા ને?
15 મહિનાની થયા.
15 મહિનાની છે અને 380 કિલો અપ્રોક્સ એનું વજન. કેવી લાગે તમે એને મોટું જુઓ વ્યવસ્થિત, વગાડ ના ફરકે. પ્યોર ડેનમાર્ક અમેરિકાની અંદર સારી સારી જે નસલવાળી ગાયો તમે વિડીયામાં જોતા હશો, સેમ એવી છે. પંજાબનું કંઈ ના આવે. આવી આવી તમારા પાસે 10થી 15 ગાયો હોય તો કોઈ ધંધો કરવાની જરૂર નહીં બીજો. શૈલેષભાઈ, શું કેવું, ખોટી વાત હે?
સેફ ધંધો છે. માર્કેટમાં 25 લાખ ને 30 લાખ રૂપિયા રોકીને કોઈ મહિના આટલા પૈસા આપે એવી કોઈ શ્યોરિટી વાળો કોઈ ધંધો હોય તો પશુપાલન છે, પણ એને બ્રીડ ઉપર જઈ અને સિસ્ટમથી કામ કરવું પડે.
હા હા, બાકી હા હા. આ એક બીજી બતાવો આ બાજુ. આ કઈ છે? આ?
એ આપણે જે મેં તમને ના કીધી, પહેલી ટર્મમાં 42 લીટર દૂધ હતું, ડિસ્ટ્રિક્ટ લેવલે સેકન્ડ નંબર હતો, બીજો નંબર એની છે.
હા હા હમ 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 હમ
આરી એબીએસની છે, એ અમરની છે.
હમ હમ તમે જુઓ, સારી જે બ્રીડ છે, જે નસલવાળી બ્રીડ છે, અને એનું એકદમ મોઢું નાનું હોય, કાન નાના હોય અને કદકાઠી એકદમ એની ભરાવદાર હોય, દેખાઈ આવે કે આ કંઈક છે. બાકી જે ક્રોસ બ્રીડ છે એ તો ઘણી વખત વચ્ચે તો ઊંચા હોય, લાંબા હોય અને એનો કોઈ મતલબ
આ રે 5થી 5.5 મહિનોની હાલ થઈ જાય એની ઉંમર.
હમ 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 બહુ સરસ. અને બધા ખોણદોણની અંદર તમે મતલબ તો ઠીક મને કીધું કે ઘાસની અંદર શું શું આપો છો ગાય?
ઘાસમાં હું સાયલેજ અને ઘઉંનું હુસેલ, બે જ વસ્તુ, બીજું કોઈ નહીં.
ઘઉંનું હુચેલ, બીજું કશું જ નહીં એમ?
હા, બીજું કંઈ નહીં.
અને
જારની બાજરીની જે ચાર આવે એ વખતે એ બાજરીની ચારનું કુટી હોય તો ચાલે.
હા હા હા
બાકી બધા લોકો ખારીયું ચણાનું ખવડાવતા હોય છે, પણ લોકોને ખબર જ નહીં કે સૌથી વધારે ફાઈબર ઘઉંના હુસેલમાંથી મળે.
હા હા હમ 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 હા હા હમ હમ હમ
ખારિયામાં તો રેતાય આવે, ઘઉંના હુસેલમાં કોઈ ના આવે. અને સૌથી વધારે ફાઈબર તત્વ બોડી સ્ટ્રક્ચર સાચવવા માટે પશુઓને ફાઈબરની જરૂર પડે અને એ ઘઉંના ઉછેલમાંથી જ મળે.
હમ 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 બરાબર. ખોણની અંદર?
ખોણની અગર હું કારગિલનું વાપરું છું, કારગિલનું 10,000 અને એને એનર્જી બુસ્ટર વાપરું છું.
હમ હમ હમ
અને પહેલાં વચ્ચે હું ડિયોઝનું વાપરતો હતો, ડિયોઝનું એ સારું આવે છે ફીડ.
હમ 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 મિનરલ એ બધું આપો છો?
હા, મિનરલમાં હું કારગિલનું મિનરલ જ વાપરું છું.
હમ હમ
પ્રોટીનાનો મિનરલ આવે છે, આપણે દિનેશભાઈ જુડાલ સાહેબનું જે ડીલરશીપ છે એમના જોડે, એ બી સારો આવે છે.
હમ
I mean કરીને મિનરલ આવે છે, એ બી સ્ટાન્ડર્ડ આવે છે. પણ મારે થોડું અહીંથી લાવવા માટે થોડો પ્રશ્ન છે, લોંગ પડે છે એટલે એ લાવતો નહીં. બાકી એનાથી મને રિઝલ્ટ સારામાં સારું પ્રોટીનાથી રિઝલ્ટ મને મળેલું છે.
અચ્છા, ઓકે, સરસ. તમે શું આમ તમે જે પશુપાલન કરો છો, દર્શક મિત્રોને શું કહેવા માંગો છો? કઈ રીતે કરાય, શું કરવું પડે, એક ખાલી હિન્ટ.
દર્શક મિત્રોને અને પશુપાલકોનો મેન વસ્તુ એ છે કે તમે બ્રીડ ઉપર અને સપ્લિમેન્ટ ઉપર અને ફીડ ઉપર ફોકસ કરશો તો જરૂરથી તમે પશુપાલનમાં આગળ આવી શકશો. બાકી ક્રોસ બ્રીડમાં દિવસે દિવસે ઘાસચારાના ફીડના ભાવ વધી જાય છે.
હમ હમ
તમારી 10 લીટર દૂધ જે આપતી ગાય છે એ જ્યાર સુધી 15 ને 20 લીટર એ નહીં પહોંચે ત્યાર સુધી પશુપાલન પોસાય નહીં, અને એના માટે તમારે breeding ફરજિયાત જરૂરી છે.
એમણે બહુ સરસ વાત કરી કે breeding ઉપર કામ કરવું પડશે, કારણ કે પહેલાં કેવું હતું કે 10 લીટર આપતી હતી ત્યારે 5 લીટરનો ખર્ચો હતો. હવે ખર્ચો વધી ગયો એટલે 10 ઇક્વલ થાય, એટલે થોડોક હવે ધીમે ધીમે આપણે બ્રીડ ઉપર કામ કરવું પડશે અને આપણે આ પશુપાલનને સમજવું પડશે. અને પશુપાલનને વ્યવસ્થિત રીતે કરશો તો આપણને 100% નફો આપણને મળવાનો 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 છે. બીજું એમણે એક પણ મને બહુ સરસ વાત કરી કે સાહેબ, મારા કોઈ માણસ ના હોય ને તો આટલી ગાયોની અંદર હું 100% અમે બે મતલબ બધી વ્યવસ્થિત રીતે આનું કામ કરી શકીએ છીએ.
હા, છેલ્લા 2 વર્ષથી હું મારા જોડે માણસ જ કોઈ નથી.
હમ
આ વખતે માણસ હજુ 10-15 દિવસ થયા રાખ્યો છે, કારણ કે એમાં થોડું શું આવવા જવામાં બહાર જવું હોય તો થોડી તકલીફ પડતી, એટલા માટે જ રાખ્યો છે.
હા હમ
બાકી breeding ઉપર કામ કરવાથી ઓછી ગાયો હોય તો તમારે કોઈ માણસની જરૂર નથી. ઘરના 2 માણસો હોય તો તમે ઇનફ છે એમાં.
કારણ કે 25 ગાયો રાખીને તમે 100-150 લીટર દૂધ ભરાવો તો માણસ જોઈએ, પણ જો 10-12 ગાયો રાખીને 150 લીટર દૂધ ભરાવો તો માણસની કોઈ જરૂર નહીં.
કંઈ જરૂર નથી.
એટલું તો આપણે જાતે પણ કરી શકતા હોઈએ છીએ, બરાબર.
કરી શકીએ, કરી શકીએ.
બીજું, જેને હું તમને પહેલા દિવસથી ડે વનથી કહેતો આવ્યો છું, જે માણસને પશુપાલન કરવું હોય એને પહેલાં જ પોતાની મજૂરી કરવાની મતલબ આવડત જોઈએ.
હા, આવડે જોઈએ, 100%
એમાં કંટાળો કે ભાઈ મારે આજ તો આ શોખ છે, હું તો ફરી, એ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જો તમે બહાર ફરવા જવાના મોજ શોખમાં રહી ગયા તો પશુપાલનનું કામ આપણું નથી, કારણ કે ક્યારેક માણસ ના હોય તો આપણે જાતે પણ કરતો આવડવું જોઈએ, બરાબર.
કરવું પડે.
તો શૈલેષભાઈ, બહુ મજા આવી ગઈ. શૈલેષભાઈ, મને એક છેલ્લો સવાલ, તમે ન્યુઝીલેન્ડ ગયા, ન્યુઝીલેન્ડ તમે ગયા, ત્યાં કેવી મજા આવી, ત્યાં શું કરતા હતા અને પાછું આવવાનું કારણ શું?
હાજી, હા, ફાર્મિંગમાં જ કામ કરતા હતા ન્યુઝીલેન્ડમાં તો.
હા,
મતલબ ત્યાં જે ફાર્મ હાઉસ હતા એમાં જ કામ કરતા હતા.
હમ હમ
ફ્રૂટ પેકિંગનું એવું કામ તો કરતા હતા આપણે.
હમ
પણ મારા મધરનો થોડો પ્રશ્ન હતો, માઇન્ડ અપસેટ એમનું થઈ ગયું હતું ને એટલા માટે મારે રિટર્ન આવવું પડ્યું હતું.
હમ હમ
મધર હમણાં લગભગ 7-8 મહિના પહેલાં જ એક્સપાયર થઈ ગયા રહે. હું તો વહેલા ગયેલો હતો, પણ એમના મગજ ઉપર થોડી તકલીફ થઈ હતી માઇન્ડનો, એટલે હું રિટર્ન આવતો રહ્યો હતો.
હમ
પરંતુ ફોરેનમાં જે મજૂરી કરો છો એની 50% મજૂરી અહીંયા તમે સારી રીતે કરો તો અહીંયા ઇન્ડિયામાં ફોરેન જ છે અને એમાં ગુજરાતમાં તો ફોરેન જ છે.
હમ મજા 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 જ છે કહેવાનો મતલબ. Thank you so much મિત્રો, આવા જ વિડીયો અમારા જોતા રહેજો. મજા આવી ગઈ. શૈલેષભાઈ જોડે આપણને બહુ સારી માહિતી આપી. પછી આવા બીજું કંઈ ન કરો તમે વિડીયો જો આવા જે પ્રગતિશીલ પશુપાલક છે એમને મળો, એમના પાસેથી કંઈ સારું શીખવા માટે કંઈક જે મળે એ કરીને તમે એક ગાય, બે ગાય, ચાર ગાયથી શરૂઆત કરો તો 100% આપણને સફળતા મળશે. ક્યારેક શૈલેષભાઈએ પણ એક બે ગાયથી જ શરૂઆત કરીએ છીએ અને એમનાથી પણ આટલું મસ્ત વ્યવસ્થિત રીતે ડેવલપ કર્યું છે. તો thank you so much મિત્રો, વિડીયો જોતા રહેજો. ધન્યવાદ.